મને કે એવું કઈ છે નહીં બધા વેમ સમજ તો તમે આપો બીજું શું વેમ વેમ આખા દુનિયા ને ન હોય ને હા હા તો પડી હું થાકી ગયો ને એટલે તો હું સંસાર છોડી ને પીએ સંસાર થી થાકી ગયો કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લો અને જે સહી સત્ય બોલી જાઓ કલંક મેટાવી તો પછી જિંદગી માં કલંક નહીં લાગવા દેતા કે ધૂપિયું નથી ઉપાડવું કોણ કે વિજય બાપુ વિજય ભગત કે પછી બીજું શું કરવાનું આનંદગીરી બાપુ એટલે અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ ધૂપીઓ ઉપાડી લો હા સત્ય તમે કહી ગયો આ સત્ય છે હવે નહીં થાય એટલે હું કલંક મીટાવી દઉં છો કલંક એમાં ક્યાં બીજી વાત રહી એમ અને ઈ તો અમે દવા વખત કીધું ધૂપીયું ઉપાડવું નથી ખાલી એમને તમે કહી ગયો ને કારણ કે એને ઈ તો ખબર છે ને કે ધૂપિયું ઉપાડે હારા વાટ નથી ઈ તો એને ખબર પડે હા એમ ધૂપીયું ઉપાડે હારા વાટ નથી એમ ઈ તો એને ખબર શું ન થાય ધૂપીઓ હા હું શું ન થાય એમ આનંદગીરી બાપુ ઈ ક્યારે કીધું બધો લોસો આનંદગીરે બાપુ કે તમે ધોપી ઉપાડો પરમાણુ હું આપું હા બરોબર ઉપાડો એટલે હું જે દુનિયામાં પચાસ જણા ઉભો હોય પચાસ માં પાંચ જણા એમ કે બાપુ આ પરમાણુ જોઈ પરમાણુ બેઠા બેઠા પછી હું જોઈ તમારે બીજું કે નહીં બાપુ આવે ને છોડવું પડશે તો પછી બાપુ આવે પછી લાવવામાં મુખ્યાનંદ બાપુ બાપુ મીટિંગ થઈ હતી આજ થી આઠ દસ દસ અગિયાર વર્ષ પેલા આ થઈ ત્યારે વિજય બાપુ એ કીધું હતું કે હવે મારે જે હતું એ થઈ પૂરું થઈ ગયું ગીતા બેન હવે મારે કાઈ નહીં હતા ધર્મ ને જીવરાજ બાપુ જવાબદારી લીધી હતી જીવરાજ બાપુ જવાબદારી નહોતી લીધી જીવરાજ બાપુ એમ કીધું કે કાઢી મૂકવા એટલે મેન મુક્તાનંદ બાપુ જવાબદારી લીધી હા તો હવે મુક્તાનંદ બાપુ ની વાત છે બધું મુક્તાનંદ બાપુ ત્યારે એમ કીધું હતું કે આમાં કાઈ નહીં થાય હવે બરાબર સાધુ સમાજ પ્રમુખ એવી મુક્તાનંદ બાપુએ બાપુ બનાવ્યા છે વિજય બાપુ બરોબર છે મુક્તાનંદ બાપુ કુંભમી નું સ્નાન પછી જ આવશે નઈ આવે નહી બરાબર બરાબર એટલે હા ચર્ચા થઈ છે મુક્તાનંદ બાપુ કીધું છે કે હું આવું પછી એનો રસ્તો કીધું પછી ખબર પડશે સદાનંદ બાપુ અહીં આવ્યા હતા ને મારા આશ્રમ ને અઠવાડિયા ને અઠવાડિયે હોય સદાનંદ બાપુ અઠવાડિયા હું તો દર્શન હતા ને જયારે જયારે જીવરાજ બાપુ બીમાર હતા જનકભાઈ ભનુભાઈ ની સેવામાં હતા ભનુભાઈ લાલાવ ભનુભાઈ હસ્તક મને ગાળી દીધી હતી ભનુભાઈ હા માં બેઠા હતા ને મને વિજય બાપુ એ ગાળું કામ

પહેલા તમને ગાળી ઉતોઈ દેતી હતી ને તો બે પણ હવે આપડે તો નથી આપડે તો બીવે છે હું કમ્યુઝ નથી ખબર પડતી હવે મસ્ત દબબતી છે નસ ના દબાય છે ગીતાબેન પાસે એ મને ખબર છે વીજકાલ નું નથી આ હા અમરેલી ઘણતા કેદું છે વીજય બાપુ ઘણતા અમરેલી હા હા કેદું વાળા છે હું હું વાત કરો છો તમે આજકાલ કોક નું છે તો તો આ કેટલા ઓરા જુવાની વાત નું છે જુવાની વખત નું

અને એ સાચી છે ને ભાઈ સફેદ કપડા છે નો લાગવા તોય અને તો મોકલાતા મેકલા કીધું તમે કઈ ગયો વિજય બાપુ ના ડીંગોર બાપુ ના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે બાપુ સાંભળે છે એનો હજી કલંગ મીટી દે